કેમ દાંત કાઢે?
દાંત તો કાઢે જ તે ને.
હા,
હું એકલી ખાવ ને તમે અંદર ઊભા હતી.
તો ફટાફટ તૈયાર થઈ જા, વાટે ઊભા હતા આપણે.
હા તો પણ તમે કેમેરા બંધ કર્યો તારે હું તૈયાર થાવ કે
એને આવવાનું આટલી આવો તમે એમ કે.
હા,
એને એક ફેરી મેં ના પાડી આવતા ને. તાતા કીધા, તારા પપ્પાને તાતા કીધે, તાતા કીધે કાંઈ કરે આમ જા.
અવિનાશ, અવિનાશ આવજો. હા, જો હાથ ઊંચો કે.
તેડી જા.
હા,
હું લેવા તેડી જા? હવે કઈ ન તેડી જવાનું હોય.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ.
બંધી જા વિડીયો કોલ બંધી જા.
અને અત્યારે જો આપણે આજ વહેલા ઊભો છું, આમ જો આંખું તે લાલ સોળ થઈ ગયેલું છે અને ભાઈ અહીંયા રમે છે. ઓય અવિનાશ, જો કેમ હાલે તો એ છે.
હાલવા નીકળી દે એમ કે. હાલે ફોન કરો, હાલે બેટા, હાલે ફોન લીધા.
ઓય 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 ઓય, જો ફોન આપે તા, ઓલા પણ ફોન આપે તા, લઈએ જા,
શાંતિ મામા આવ્યા. અહીંયા આયલા
ફોન લઈએ જા. હાલ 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 હાલ, ફોન લઈ જા, હાલ ફોન પણ હાલ
પલ્લી ગયો છે, ભલે પલ્લી ગયો.
જા, ફોન લઈએ જા.
હાલે હાલે હાલે
ના, નો આવે, નો આવે.
હાલે
ઓય,
હાલે દીકુ હાલે
તો ફેમિલી, હજી મારે હે કે ચા પીવાનું બાકી છે, તો બ્લોગ શરૂ કરી દીધો મેં. જો અહીંયા બા વિડીયો જોવે છે શાંતિનો એનો, અને ભાઈ અહીંયા બેઠા છે, બપ્પા અહીંયા બેઠા ને રમેશ અહીંયા છે.
આય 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 આય
હા, બહાર બેહાડવાના કેમ પણ એમ. તો હવે ચા બને છે, તો પેલા ચા પી લઈ.
ચાલ હવે.
તો ચા તો દેવો પડે ને અમને.
આ
એ હાચી હતો ભાઈ તમને.
બસ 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 બસ.
પાનું લઈ જાય કે તાન રાતે જ વાવવાનું હતું.
એલા ભાઈ, તો ફેમિલી, હમણાં થોડાક સમય પહેલાં તે આપણે એક હંધે રોપાને એવું લેવા હતા. જો અહીંયા મસ્ત મજાની જમરૂખડી થઈ ગઈ છે ને અહીંયા તો છે લાબુ એ થઈ ગયેલું છે આમ, પણ આમ છે ને નીકળી ગયેલું હોય એવું લાગે છે. પણ અહીંયા જો મીઠો લીમડો છે, પછી ઓલા પણ થોર છે, અને આ જમરૂખડી આપણે એક લાવ્યા હતા, અને આ સીતાફળી બધું જો કમ્પ્લીટ થઈ ગયું છે, વાંધો નહીં આવે, થઈ જાય, કારણ કે ચોમાસું છે કે અને એમાંય વાવીએ ને એટલે થઈ જાય. ને કુંડીને એવું તો જો આપણે વરસાદના પાણીથી ભરી લઈએ. અત્યારે આ એ આખી ભરાઈ ગયેલી છે અને આ ભરાઈ ગયેલી છે. એ જો લાઈન ગોઠવેલી છે ઘરેલી, એટલે ઘરેથી ડાયરેક્ટ પાણી આવે ને એટલે ડાયરેક્ટ ભરાઈ જાય. તો ફેમિલી ઘરે આવી જશે ને અહીંયા તો જમવાની તૈયારી શરૂ થઈ ગઈ છે.
હેલો બધા જમવા, વટાણાનું શાક બનાવ્યા.
વટાણાનું બનાવેલું છે, વાહ.
હા, મને બહુ ભાવે.
હા,
તો મને જમવું,
મને અત્યારમાં મજા આવે.
મને તો અત્યારમાં જ મજા આવે.
હા, એવું છે.
જો હું એકલે એકલી બેસી ગઈ, કોઈને અત્યારમાં ન ખાવાનું, મારે એકને ખાવાનું હોય તો ખાવા બેસી ગઈ.
હા, વાહ વાહ, ખાઈ લે ખાઈ લેતી.
પેલા નાવા ગઈ, નાહી ધોઈને આવીને ખાવા.
હા, અત્યારમાં નાઈ નાખી. વાહ વાહ, અત્યારમાં તો સારું કહેવાય, નાઈ નાખે.
હું નાઈ નાખી, અવિનાશ નાઈ નાખો.
અવિનાશી નહીં નાખો હે?
જો લ્યો,
એટલે હું ખો કરે, હું ખો
નાઈ નાખો કે, નાઈ નાખો કે.
હે, જો બોલે, જો જો જો.
કેમ બોલે તો એવું હે ભાઈ. અત્યારમાં હંધે ખાવાનું ને એવું હંધે શરૂ છે. અહીં તો જમવા મળી ગયા. કેમ દાંત કાઢે?
દાંત તો કાઢે જ તે ને.
હા
હું એકલી ખાવ ને તમે અંદર ઊભા હતી.
હા, એટલે દાંત કાઢે.
અમે હસોર બેસી રહી.
હા, બેહી જા બેહી જા.
માં દીકરો હાલે અવિનાશ, આપણી બેસી જાઓ.
હા હા, હવે દાંત નહીં કાઢતી હો.
હા, હાલો હાલો હાલો
વાહ,
હા,
હાલો, જો બેસી જા કે.
તો ફેમિલી મસ્ત મજાનો રૂપા જમીન બી આવી છે ને આવીને તરત એ આ ઠેલાને એવું પેક કરવા મળી. શું છે હે?
ભાઈ મને તેરવા આવ્યા કે નહીં?
હા હા, હે બા તો સાવી હતી ને આપી દે.
તે હા,
હે
એટલે મારે જવાનું હોય કે નહીં, તે મારા ભાઈ મને તેરવા આવ્યા.
હા, કેમ
લે હું ક્યાં મને રોકાવા જવાનું છે.
કેમ જાવું શું લેવા તે પણ
તે અવિનાશના લુગડા મારા લુગડા તૈયાર ન કરવો પડે.
એવું છે?
હા,
ત્યાં અંદર ઠેલાને એવું ભરવા મળી તે શું છે બધું એમ?
તે આમ છે ને મને મોકલી નહોતી ને તે મને હવે મને તેરી જાય એટલે પછી તમારે મને તેરવા આવવાની હંધાઈને, પણ તમારે ન આવવાનું હોય નહીં,
હા હા હા, એવું કરવાની મારે ન તે કાંઈ નહીં, હું નહીં આવે.
આવડે આવશે હંધાઈ.
હા, એવું છે બધું એમ ને?
હા,
તે મેં કીધું આ હંધું ઠેલાને એવું કેમ ભરવા મળી? અને સવારના પોરમાં મેં કીધું આ રમેશ તારે કેમ આવ્યા કોઈ નહીં આજ સવાર સવારમાં અહીંયા? મેં કીધું હે રમેશ કેમ આવ્યા, કેમ આવ્યા?
હે? તેડવા.
તો કીધું કેમ નહીં સવાર દીધા ને આવેલા છો, કઈ ખબર ન પડી?
એમાં કહેવાનું થોડું હોય, તેડવા હોય તો
એમ ન પૂકી જવાનું. હા હા, તો
તેડવા આવે કોઈ કી ના આવે.
મને તો કઈ ખબર નહોતી ને આ શું શું કઈ ખબર ન પડી, હેળી ન પડી રમેશ.
એ તો હું એ તો મને ખબર નહીં.
હા, તો રમેશ તો સવારમાં આમ મેં કીધું આ આવી કેમ છે સવારમાં વહેલા કોઈ દિવસ નહીં આજ તો પછી આ ઠેલાને એવું પેક કર કેવા ખબર પડી?
તે ખબર પડે ને, હવે ખબર પડી ગઈ ને.
હા હા, વાહ,
હા, હવે ભાઈ તેરવા આવ્યા મને,
હા હા, સારું હો તમારું સમજી.
તે ન ખબર પડે. સારું કે નહીં?
હા, મને તો કેવું હોય ને, હા તો કહેવાય ને,
હા રે, કોઈ ન કહેવાનું હોય નહીં,
કોઈ ન કહેવાનું હોય. વાહ,
તેરવા આવે કહેવાનું હોય,
હા, કેવું તો પડે જ ને મને
કઈ ન કહેવાનું હોય.
તો. ભાઈ આવી રીતે છે. અને એમાં એવું હોય કે કંઈક રૂપાને હે કે પહેલાં એમના મમ્મી તેડી આવ્યા હતા, કારણ કે ઘરે ઓલું ખબર હોય તો તમને હું શું.
આપણા ઓલા ભાઈ ઓફ થઈ ગયા ને તે એમને વી આવી ગયું.
હા હા, તે દી એમને બી આવી હતી કાં. હા,
તે હવે તેરવા આવ્યા ને પછી તમારે મને તેરવા આવવાની.
કારણ કે હરેશભાઈ અમારા દાદાનો છોકરો છે એના અવસાન શું કે તે હાટું ત્યારે એમને બી આવી હતી. અને હવે હે ને પાછાને મોકલશે નાથી ને એમ, કારણ કે હંધુ એને દિન મોકલે એમ કે, એટલે હું હોય તો એ હવે તમને પછી અમે તેડવા જઈએ તે દી ખબર પડે. તો આજ તો પાછા જઈને તેડી જાય ને પછી એકાદ દીના રોકાહે, પછી પાછા મૂકી જાય, મૂકી જાય નહીં પાછા મારે અહીંથી તેડવા જવાનું હોય, પણ મારે ન જવાનું હોય એવું કહે છે બધા, એવું આગળ આ કહેતી હતી તે મને ખબર. તો હવે કાલ કે પરમ દિવસે બેન ને બધા જાય તો આને જાય પાછા તેડવા. તો જવા તો દેવી જ પડશે.
હા.
આ તો ફટાફટ તૈયાર થઈ જાય માટે ઊભા કરજો.
હા, તો પણ તમે કેમેરા બંધ કર્યો તારે હું તૈયાર થાવ કે નહીં?
વાહ વાહ લે વાહ.
હું વાવ.
તો ભાઈ એવું છે તો ફટાફટ તૈયાર થઈ જાય હવે. એ કાં જવું હે?
મામાને ઘેર કે, મામાને ઘેર કે, મામાને.
મામાને ઘેરે જ આવું? મામાને ઘેરે જ આવું હે લા? હે મામાને ઘેરે જ આવું?
હા કે, હા કે,
ના પાડે તો રમેશ ના પાડે, છોકરો ના પાડે.
કોણ ના પૂછો એને.
એ અવિનાશ મામાને ઘેરે જ આવું? મામાને ઘેરે જ આવું?
હા એમ કે, હા એમ કે.
હે મામાને ઘેરે જ આવું કે?
હા, ક્યાં હા પાડે તો?
હા ને પાડતો એ.
હા પાડે.
એ એ મામાને ઘેર, મામાને કે
મામાને ઘેરે જ આવું? જો ફરી ગયો તારે.
હા, તો છોકરા રાખો તમે તારે.
હા તે છોકરાને રાખ્યો.
એ પેલા એ રહેતો.
હા તો ભાઈ અવિનાશ તો ના પાડે છે.
જાવ એમ કે, હા હા એમ કે.
અવિનાશ ના પાડે, ના પાડે, ના પાડે, નો જાય ભાઈ. તો ફેમિલી અમારે તો મેડમ તૈયાર થઈ ગયા છે.
નહીં. હા, હવે એમ જાય.
હા હા
હા, ફોન નાખ દે ઠેલામાં.
હા
હા, હવે આવજો તમે.
જોઈ લ્યો તૈયાર થઈ ગઈ. આ ભાઈને તૈયાર ન કરવાના?
એને આવવાનું હોય કે આવો તમે એમ કે.
આ ભાઈને તૈયાર ન કરવાના?
એને આવવાનું હોય આટલેથી આવો તમે એમ કે.
હા
એને એક ફેર મેં ના પાડી આવતા ને એમ તમે પાછા પાછું આવે તો કેવું પડે ને મારે.
તો પાછી તો તું કે તો આગળ અમારે આવવાનું
આ ભાઈને કેમ તૈયાર ન કર્યા? આમને તૈયાર કરવાના?
એ ભાઈ તૈયાર જ છે.
નહીં, તૈયાર હશે.
તૈયાર જ છે એવું છે?
હા, એને એવા જ રખાય, એવા હારા બધા.
તો
તૈયાર થઈ ગયા હવે?
હા,
હાલો તો જાઓ તો બીજું તો હું.
આવજો આવજો અવિનાશભાઈ, આવજો હો.
હા ચાલે ચાલે હવે. હા તો જો ભાઈ ગયા હે હવે.
હાલો હવે
હા, ચાલો જાય એમ.
હા આવજો.
આવજો.
તો ફેમિલી જો હવે હે ને રમેશ વાત કરે છે ફોનમાં ને આ ભાઈની હવે જાય છે.
હા, તે હારું, તો હું ઘડીક રહીને ફોન કરું.
આવજો અવિનાશ,
હું અત્યારે છે કે
તાતા કીધા તારા પપ્પાને તાતા કીધે,
અવિનાશ આવજો.
પેલા મારે ઉતાવળ છે, હા તે પુગાડી દઉં કે
તાતા કીધે જાય કરે આમ જા
હા જો હાથ ઊંચો કર્યો.
તે ફોન કરું તમને, બરોબર? એ હારું, ચાલો.
મામાને કેવું ઉતરી એમ કે
હા એને ગાડીમાં બેહવું તો હવે એને જવું છે તો કેવો બેસી ગયો? તારે જવું જઈ પર ને જવું?
પકડ લે.
અમે કાલ જાહું કે રૂપા માઈને તેડવા જાહું કાલ કે.
હા જો જો જાતોય ને તો રમામ ભાગે એમ જો આવતોય નહીં.
હે, તે પણ રાખો ને, એમ કીધું તો છે ને,
હે
એ રમાને ઉતરાતો હોય ને એને બપાને બે રમાને
રાખો.
હા
બેસી જાવ, બેસી જાવ, પછી મોડું થાય.
હા બે બે હાલો જાઓ હવે ઉપડો.
હા
હાલો.
હા આવજો. તને ને કહેતા આને રમેશ ને.
હા, મેં કીધું હાલો.
હા તો જો ફાઇનલી જાય છે તેડી ભાગ્યા છે. જો એ જા બા હવે અવિનાશ વિના નહીં સારું લાગે.
બેસી જા ભાઈ. ને જો ઘર ખાલું ખાલું થઈ ગયું,
ખાલું થઈ ગયું ને? હા હા ઘડીક વારમાં ખાલું ગણી.
ખાવ ખાલું. હા
હા તો જો ભાઈ એવું છે, કારણ કે એવું ન હોય તેડવા આવે ને એવું હોય હંધું અમારી બાજુ એવું હંધું હોય કાબા.
હા, એટલે આપણે જવા દેવા પડે.
મોકલી નહોતી ને એટલે
નહીં, હવે પાછા આણું વળાય છે ઝેરણાનું.
કેવું?
ઝેરણાનું આણું વળાય છે પાછા.
ઝેણાનું આનું છે છે કેવું એમ ને?
હા, પછી આપણે તેડવા જવાનું. હા
હા, એવું છે તે. જો ભાઈ એવું હતું બધું અમારે આ બાજુ એવું બધું ઊંધું હાલ્યા કરે. એટલે જો આજ તેડી જાય, પછી એક બે દી મમ્મી પાસે તેડી આવીશું કાબા.
હા.
એમ તો ફેમિલી રૂપાની તો વીએ જશે, તેડી જશે ને આપણે બેસી જશે જમવા. તમને બધાને ખબર જ છે આજે વટાણાનું શાક છે, તો હાલો બધે જમવા, જમી લઈએ હવે. તો ફેમિલી આપણે તો મસ્ત મજાનું જમી લીધા અને બેન ને એ આવી ગયા ખાવા. કા બેન?
તો
હા,
મારા ભાભી ની તઈ જા.
મને ના ખબર
હું હંધે જોઈ તાય ને અવિનાશ રૂપા ભાભી અવિનાશ હું તોય નહીં.
કાં ગયા હતા.
તને ખબર તું ઘેર હતો, અમે તો હીરા ગાવા જા.
હા, મને ના ખબર કાં જઈ
તો કાંઈ જા
ફરવા એ જશે ત્યાં.
ના દન તો તું ન જાય રે.
એવું કાંઈ નહીં, રમેશ ને આવ્યા ખબરમાંથી તેડી ગયા.
હું લેવાને?
બાય ધાક બે હતી.
કાંઈ નહીં હો, કાંઈ નહીં તક જાય છે બધી ભાઈ ન લઈ જાય છે.
હાસુ હાસુ તેડી ગયા? નહીં, તેડી ગયા.
તેડી જા.
હા
હું લેવા તેડી જા? હવે કાંઈ ન તેડી જવાનું હોય.
હા, તે તેડી ગયા તોય
કાંઈ નહીં, આપણે આગળ જવું ને લઈ આવવા પાછા.
પાછા લઈએ. હા
હા, અવિનાશ વિના મજા ન આવે, રૂપા વિના, એટલે લઈ આવવા પાછા.
હા, એવું છે.
મને ખબર નહોતી, નકર હું જવા જ ન દે.
હા, એટલે તું કામે વીજીને પછી આવ્યા છે તેડવા, કેમ લાગે?
હા, એટલે જ તી મને ફોન ન કરે એવા હું આવે
હા હા હા, તો તું રાજે ને કાલથી તેડી આવે પાછી.
તો હું જાય જ તી.
હા, મારા બેનને તો આવા નકરા હોય. અને અહીં તો દિનેશભાઈની ખાવા મીડા છે કાઢી ના. હા, અને મેહુલ કેમ બહુ વીડિયો ને આવતા એવી કોમેન્ટ આવી મેહુલ એક બે વાર.
મેહુલ પાસે ટેમ ન હોય.
હે હા, બહુ મોટો બિઝનેસ કરવા લાગે.
તારી પાસે ટેમ ન હોય એવો.
હે
હવે
ઘેર જ ન હોય.
યાર હોય જ નહીં તક.
હા, અમારી ભાઈને હે કે કાંઈ આમ હે ને ઘેરે હોય જ નહીં, સવારમાં લીધી હા સુધી હીરા કામ હોય બસ, એને એટલો બધો ટાઈમ ન હોય. કાં ખાવા આવે ખાલી કાં.
હમ.
હા, એને પાછું હે ને એને તેજી હે કે હીરામાં, એટલે એને પાછું ખાઈને તરત વહેલા વ્યૂ આવવાનું હોય, એવું હોય. એવું હે બધાને તો બધા જો જમવા મીડા આવે.
ચાલો બધે ખાવા.
તો ફેમિલી આપણે મસ્ત મજાના નાઈને વી આવ્યા છીએ રૂમમાં. તો ખાસ કરીને હે ને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો ની પાછા ખાસ કમેન્ટની અંદર જણાવજો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.